નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું વરાળ ગામમાં આવ્યો હતો, અ, બારડોલી તાલુકાના વરાળ ગામમાં. ત્યાં મેહુલભાઈ ટેલર એમનું આ ફિલ્ડ છે, હું ત્યાં આવ્યો હતો. હવે જનરલી છેલ્લા છ મહિનાથી અ, ઘણા અ, અ, ખેડૂતોએ શ્રીફોસ, સુંદર ગોલ્ડ, કાઇકેન, અલ્ટ્રાએક્સ એ બધી આપણી ભારત કૃષિ કેરની પ્રોડક્ટો છે યુઝ કરી છે. અને ઘણા ખેડૂતોને બધા કરતાં મોટો પ્રશ્ન એ હતો કે એકદમ જ રાસાયણિક ખાતર ઓછું કરીને શ્રીફોસ જે ડીએપીની જગ્યાએ અમે ભલામણ કરીએ છીએ એ યુઝ કરીએ, કે પછી સ- સુંદર ગોલ્ડ છે અને કાઇકેન જે બાયો પોટાશ છે જે પોટાશની જગ્યાએ યુઝ કરાવીએ છીએ, અને અલ્ટ્રાએક્સ જે લિયોનાઇડ ઓર્ગેનિક કાર્બન અમે જે કહીએ છીએ એ બધી પ્રોડક્ટ છે, એ પ્રોડક્ટ યુઝ કરીને at least eighty percent chemical chemical fertilizer ઓછું કરીને અમે જે એક શિડ્યુલ બનાવ્યો છે એ શિડ્યુલ પ્રમાણે જો કરીએ તો શું શેરડીની વધ અને એક આખું એનું ક્રોપ સાયકલ વ્યવસ્થિત રહે, એ બધા કરતાં મોટો પ્રશ્ન હતો. તો આજે આજે ફિલ્ડ પર હું આવ્યો છું, એ ફિલ્ડમાં આ શે- આ જે શેરડી છે, આ શેરડી અ, પહેલી સપ્ટેમ્બરનું આ રોપાણ છે ને આમાં હમણાં હાલમાં I think છેલ્લા બેથી ત્રણ દિવસમાં છેલ્લો ડોઝ જે અમારો શેડ્યુલનો છે એ શેડ્યુલનો આમાં આવ્યો છે. અને આ શેરડીમાં શ્રીફોસ, કાઇકેન, સુંદર ગોલ્ડ ને અલ્ટ્રાએક્સ અલ્ટ્રાએક્સ હજી લાસ્ટ ડોઝમાં પડ્યું છે. અને શેરડી હમણાં શેરડીની આ હાલત છે, તમે જોઈ શકો છો એનો ફુટારો ને એ બધું. આમાં ફક્ત કેમિકલ ફર્ટિલાઇઝરમાં યુરિયા એ બી પચીસ પચીસ કિલો I think બે વાર ગયું છે, બે જ વાર પચીસ પચીસ ખાલી પચીસ પચીસ કિલો ખાતર ગયું છે. એટલે કેમિકલ ફર્ટિલાઇઝરમાં ફક્ત ને ફક્ત યુરિયા, ના બીજું કોઈ ડીએપી છે ના કેમિકલ પોટાશ છે. તો આ શેરડી આ રીતની છે. આખો પ્લોટ તમે અહીંયાથી જોઈ શકો છો. જરાક ઉપર ચડીને બતાવો ને. ટોટલ કેમિકલ ફર્ટિલાઇઝર એકદમ ઓ- ઓછું છે અને શ્રીફોસ, કાઇકેન, સુંદર ગોલ્ડ, અલ્ટ્રાએક્સ જે આખો એક શેડ્યુલ બનાવ્યો છે. શેડ્યુલ આ અ, તમે વિડીયો જોવો છો એના નીચે તમને શેડ્યુલ દેખાશે જ. અને નજીકની બધી જ મંડળીઓ પર આ બધી પ્રોડક્ટ તમને ઉપલબ્ધ છે. Thank you.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.